આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના અંતિમ અને સાતમા તબક્કા માટે આજે ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. સાતમા તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 57 બેઠકો માટે 1 જૂનના રોજ મતદાન થવાનું છે, જેમાં ઉત્તરપ્રદેશ અને પંજાબની 13, પશ્ચિમ બંગાળની 9, બિહારની 8, ઓડિશાની 6, હિમાચલ પ્રદેશની 4, ઝારખંડની 3 અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની એક બેઠક પર મતદાન થશે. ઉત્તરાખંડ સરકારે ચારધામ યાત્રામાં વીઆઈપી દર્શન પર 31મી મે સુધી રોક લગાવી દીધી છે. યાત્રા સુચારુ રૂપથી થઈ શકે એ માટે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. આ પૂર્વે સરકારે નોંધણી કર્યા વિના ચારધામની યાત્રા નહીં કરી શકાય તેવા નિર્દેશ જાહેર કર્યા હતા. શ્રદ્ધાળુઓની નોંધણી માટે ચોક્કસ સ્થળોએ કેન્દ્ર ઉભા કરાયા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રાએ પહોંચ્યા છે. આ પૈકી માહિતી ન હોવાથી ઘણા ભાવિકો નોંધણી કર્યા વિના જ યાત્રાએ પહોંચ્યા હતા. કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી ભુજ ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત પૂર્વ આયોજન અને જરૂરી વ્યવસ્થાઓની તૈયારીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંબંધિત અધિકારીઓને જિલ્લા કલેક્ટરે ચોમાસા દરમિયાન બચાવ, રાહત તેમજ કંટ્રોલ રૂમ શરૂ કરવા, જરૂરી ટીમ તથા સંસાધનો સાથે સજ્જ બનાવવા અને કોઈપણ અઘટિત ઘટના ન બને તે માટે જ્યાં પણ જરૂરી હોય તે સ્થળે સર્વે કરીને અત્યારથી જ પ્રિવેન્શનલ કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચોમાસા દરમિયાન કરવાની થતી કામગીરી અન્વયે જિલ્લા કક્ષાએથી નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તાલુકા વહીવટીતંત્ર આ નોડલ અધિકારીઓના માર્ગદર્શનમાં જરૂરી કામગીરીઓ હાથ ધરશે. જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં આવેલા બદલાવ અને કમોસમી વરસાદ તેમજ વેગીલા પવન ફૂંકાતા કચ્છના વીજતંત્રને ફીડરો બંધ થતા મોટું નુકસાન થયું છે. પશ્ચિમ કચ્છના વિવિધ વિસ્તારોમાં 50થી વધુ ફીડરો બંધ થઈ જતા તેના સમારકામ માટે વીજતંત્રની ટીમો કામે કરી રહી છે. પીજીવીસીએલ ભુજ સર્કલના જણાવ્યા અનુસાર જ્યોતિગ્રામ યોજનાના 5 ફીડરો પૈકીના 4ની ત્વરિત યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી કરાઈ હતી.
કચ્છ સહિત રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક પામેલા જ્ઞાન સહાયકોના કરાર 8મી મેના રોજ પૂર્ણ થયા છે. નવા શૈક્ષણિક વર્ષમાં પ્રથમ દિવસે જ જ્ઞાન સહાયકો મળી રહે તે માટે હાલના જ્ઞાન સહાયકોની કામગીરીની સમીક્ષા કરી 18મી મે સુધી જિલ્લા કચેરી ડીઈઓને રજૂ કરવા સૂચના આપવામાં આવી છે. આ પ્રમાણપત્રના આધારે જ્ઞાન સહાયકોના કરાર 11 માસ માટે રિન્યુ કરવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સની સેવાઓ માટેના સારથી પોર્ટલની વેબસાઇટ ઉપર ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી રાજ્યની આરટીઓ કચેરી ખાતે લર્નિંગ લાયસન્સ તેમજ ડ્રાઇવિંગ લાયસન્સને લગતી સેવાઓ આવતીકાલ તારીખ 18મી મે સવારના 10 વાગ્યા સુધી બંધ રહેશે તેમ વાહન વ્યવહાર કમિશનરની કચેરીની યાદીમાં જણાવાયું છે. ગઈકાલે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફુલમાલી સાહેબના માર્ગદર્શન હેઠળ રાપર તાલુકાના વિવિધ 9 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર મધ્યે વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડેન્ગ્યુથી બચવાના ઉપાયો તેમજ સારવાર સહિતની માહિતી આપવામાં આવી હતી. આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મેચ રમાશે. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.